દિવાળી છે એ અમાસના દિવસે આવે ને અમાસના દિવસે શું હોય? અંધારું હોય. પણ છતાંય આ જગતના લોકો પણ દિવાળીને પ્રકાશનું પર્વ માને. એમ જેને જેને સંત સદગુરુ મળી ગયા, મનુષ્ય દેહની અંદર સગુણ સ્વરૂપે બ્રહ્મ જેને સંત સ્વરૂપે મળ્યા, એના જીવનનું અંધકાર મટી જાય. શું કામ એ કે એના ભીતરની અંદર શબ્દરૂપી દીવડા જાગી જાય, ઘટની અંદર દીપમાળ પ્રગટી જાય. તો જેના જેના ઘટની અંદર દીપમાળ પ્રગટી અને જેના જેના ઘટની અંદર શબ્દની ધારાઓ વહેવા માંડી, તો વિચાર કરો કે આ ગુરુની કૃપા કેવી. આપણા જેને મહાપુરુષો જેને કહીને આ ભજનની જેટલી વાણીઓ આપણે સાંભળીએ છીએ કે ગાઈએ છીએ, એનું ગાયેલું, એનું લખેલું, એ મહાપુરુષો બધા અભણ હતા. આપણે વિચાર કરીએ કે નરસિંહ મહેતા કેટલું ભણેલા છે, હે? તો કે અભણ હતા, પણ એ કેવું ભણ્યા છે, હે? એને શામળા બાપા રબારી જેવા ગુરુ મળ્યા, પણ અભણની અંદર કેવું જ્ઞાન પ્રગટ્યું કે આજ ભણેલા નરસિંહ મહેતાની એક વાણી ઉપર પીએચડી કરે, પીએચડી થાય, જેને ડૉક્ટરેટની ડિગ્રી કહેવાય, એવી નરસિંહ મહેતા એક અભણ માણાની વાણી ઉપર. અમે માંગરોળ ગયા, માંગરોળ આપણા એક ગુરુભાઈ છે રમણીકભાઈ, એની દીકરી, એ વાતચીત કરતા એને કીધું કે મેં પીએચડી કર્યું. મેં કીધું એમ શેની ઉપર તે પીએચડી કર્યું? તો કે નરસિંહ મહેતાની એક વાણી ઉપર. બહુ સારું કહેવાય. તો મેં કીધું નરસિંહ મહેતા તે પીએચડી કર્યું, નરસિંહ મહેતા શું ભણેલા છે, કઈ વાણી હતી? તો કે નિરીખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું એકો એક શબ્દ બોલે, ઈ નાથના શરણમાં શરણ ઈચ્છું છું, અવર ન દેખું કોઈ એની તોલે. બતી વીણ બતી વીણ તેલ વીણ સૂત્ર વીણ અચળ જળકે અનલ દીવો, નેત્ર વીણ નિરખવો, શબ્દ વીણ પરખવો, બિન જીભાઈ રસ્તો એનો કાંઈક સરસ પીવો. તો તમે વિચાર કરો કે જે મહાપુરુષના હૃદયપટની અંદર આવા શબ્દો નીકળ્યા, એવી તો અનંત ને અપાર આ મહાપુરુષોની વાણીઓ ને એની વાતો, જેની ઉપર આખું જગત અટાણે તમે જે વિચાર કરો કે જલસો કરે. જો આ મહાપુરુષો વાણીઓ ન લખતા ગયો તો શનિવારીઓ ઠામો ઠામ અટાણે ભજન હાલે છે. મહાપુરુષો ન લખતા ગયો ક્યાંથી ગવાત? ખાલી વિચાર એક કરીએ આપણે કે જો તુલસીદાસે રામાયણ ન લખી હોત તો રામાયણ આ એરોપ્લેનમાં વસાણી હોત, સ્ટીમરોમાં વચાણી હોત, કેટલી કેટલી. જો એક વ્યાસ ભગવાન ન થયા હોત ને ભાગવત ન લખ્યું હોત, હે, તો આજ ભાગીરથી ગંગા, આ ભાગવત તરણ તારિણી જે કહેવાય, હે, આ જગતના કલ્યાણ અર્થે આ જગતની અંદર મહાપુરુષો વ્યાસપીઠ કહેવાય, હે, એની ઉપર તો અટાણે ગમે એ બેહી અને ભાગવત વાંચી રહ્યા છે. પણ જેના ઘટની અંદર ભાગવત પ્રગટ્યું, ભાગવતનું પુરાણ આખું પ્રગટ્યું, તો વિચાર કરો કે ઈ મહાપુરુષોના ઘટમાં પ્રગટ્યું એની કિંમત કેટલી. આજે આપણે મોરારી બાપુને જઈને પૂછીએ કે બાપુ, અમારે કથા બેહાડવી, રામકથા, કેટલો ખર્ચો થાય? તો અટાણે બાપુની કથા બેહાડવી નાના માણસનું કોઈનું કામ નથી, કરોડોમાં કિંમત છે. તો કિંમત કોની છે? કિંમત કોની છે? કે રામાયણના શબ્દોની કિંમત છે, એ ભાગવતના શબ્દોની કિંમત છે. પણ આ શબ્દો કેવા ઘટમાંથી પ્રગટ્યા? આ વેદની ઋચાઓ, વેદની ધારાઓ આ ઘટમાંથી પ્રગટી. કાયા જઈએ રાધિકા બને તય આતમ પ્રગટી જાતો કાન, તે ભૂલી ગયો દેહનું ભાન કે દાસી કહેવાય ગયો દાખલો. હે, જીવણ ભગત એટલે એક હરિજન માણસ, પણ એની અંદરથી ગુરુકૃપા થઈ અને આ શબ્દોની ધારા વહેવા માંડી અને એને લખી નાખ્યું, અનુભવ કર્યો મેં મારી હગી આંખડીએ કે હાલો મારા હરિજનની હાટડીએ. તમે વિચાર કરો કે અનુભવનું જ્ઞાન આ મહાપુરુષોના હૃદયપટની અંદર પ્રગટ્યું, તો અનુભવ થાય શેનાથી? કે સદગુરુ મળે તો તમને શાન બતાવે, અનુભવનું ઘર ગુરુ ઓળખાવે કે તું કોણ છો, ક્યાંથી આવ્યો છો, હું કરવા આવ્યો છો, અહીંયા પાછો તું હું કરી રહ્યો ને તારે હું કરીને જવાનું હતું. જો આટલી ગતિ આપણી થઈ જાય તો કામ થઈ જાય. પણ શરૂઆતની અંદર આપણે સુરત આવ્યા તો એમ નહોતું કમાવા જવું. જો સારી સંગત જેને થઈ એને કમાણી આ ગામની અંદર આવીને કરી, નબળી સંગત થઈ, હે, એને કમાણી ખોઈ, હે, અને અમુક પાછા દેહ ભેગા થઈ ગયા ને એ હજી દેહમાં ગયા એ પાછા આવ્યા નથી. એમ આપણને આવો સરસ મજાનો મનુષ્ય દેહ મળ્યો. મનુષ્ય દેહમાં પણ પાછા આપણે ભાગ્યશાળી છીએ કે એવો સારા કુટુંબની અંદર સારા મા બાપને ત્યાં, સંસ્કારી મા બાપને ત્યાં આપણો જન્મ થયો અને પાછો એમાંય સૌરાષ્ટ્રમાં જન્મ થયો. મહાન ભાગ્ય, એમાંય મહાન ભાગ્ય કે આપણને સંત સદગુરુ મળ્યા અને આ જ્ઞાન અને આ સમજણ મળી. આપણે એ સૌથી મહાન ભાગ્યશાળી. અને જો એમાં જો પાછું આ ભજન થઈ જાય, રામ ભજે, કોણ ભજે? તો ભાગ્ય હોય તો નામ ભજી લે. જો ભાગ્યશાળી હોય આપણે, ભગવાનનું ભજન કોણ કરી શકે? તો ભાગ્યશાળી માણસ. જાજા બંગલા હોય, ગાડી હોય, એ ભાગ્યશાળી નથી. ભાગ્યશાળી કોણ છે? જે ભગવાનનું ભજન કરી શકે. તો સદગુરુ પરમાત્માએ આપણી ઉપર દયા કરી, કૃપા કરી, ભજન તો આપણને ઓળખાવી દીધું. અને મન જો આપણું જો હવે આ ભજન કરવા માંડે, અને ભજન એટલે હું બીજું કંઈ નથી, આ ગાવું વગાડવું આ ભજન નથી. હે? આ તો શું છે કે થોડીક વાર ઈ નામની અંદર કે આ ભાવની અંદર આપણું મન રીએ તો જે ભાવની ધારા આપણા ઘટ ભીતર, હે, હમણાં બેને ભજન ગાયું ને કે મારા પ્રાણના પ્રાણને અમે કેમ ભૂલીએ, જે ભૂલી જવાય છે એની પાછી આપણને યાદી થઈ જાય આમાં આવવાથી. તુજ બજમમાં જ્યારે હું આવી જાઉં છું, દાસ સતાર કીએ, તયે તારા નયનથી મારા હું નયન મિલાવી જાઉં છું. જે આપણને ભૂલાઈ જાય છે કે મારો આ દેહ કોનાથી હાલી રહ્યો છે, એને જ આપણે ભૂલી ગયા. જે આપણને ચલાવી રહ્યો છે એ ચલાવનારને આપણે ભૂલી ગયા છે. આ ભજનમાં આવીએ તો પાછી આપણે યાદી કરાવે કે મારું આપણને કોણ હાલતું વાપરતું છે. આમાં હુઈ જાય છે આપણે તો એ શ્વાસ રહે છે ચાલતો, એ હેનાથી હાલે છે. આ સીટી વાગે, જરા ધીમું કરી નાખો થોડું. તો આપણને ન ભૂલી શકીએ કે આપણા સ્વરૂપનું આપણને સતત ભાન રહીએ. તો સ્વરૂપનું ભાન તો ક્યારે રહીએ? નકર ચાર પોર આ કાયા લેવા દેવામાં ખોઈ નાખે, ચાર પોર રહીએ હુઈ, એકેય પોર એના ધણીનું ધ્યાન ન ધરે તો કાયા કુશળ ક્યાંથી હોય? જો આપણે કાયમ કુશળ રહેવું હોય તો આપણને આપણું ભાન રહેવું જોઈએ.
બીજા સીટી આવતી લાગે. બીજો ઉપર કરો.
આપણને આપણનું ભાન રહેવું જોઈએ. અને આપણું ભાન ક્યારે રહીએ? બે જ વસ્તુ છે, કાં બેભાન બની જાઓ અને કાં ભાનમાં આવી જાઓ. મહાપુરુષો બેભાન બન્યા. બેભાન થવું એટલે હું કે સદગુરુ પરમાત્માએ આપણને જે પ્યાલો પીવડાવ્યો છે એ પ્યાલાના નશામાં રહેવું. નાનક નશા નામ કા ખુમારી ચડી રહે દિન રાત, ઓર નશા ક્યા કામ કા, ઘડી પલ મેં ઉતર જાય. માણસ એક ગાંડું પાણી પી જાય, કાળુભાઈ, માણસ એક સામાન્ય માણસ ગાંડું પાણી પી જાય તો એ કોનો દીકરો છે, ક્યાં પડ્યો છે, હું બોલે છે, હે, એને એનું ભાન રહેતું નથી. ક્યારે? નશામાં. આપણને તો સદગુરુ પરમાત્મા મળ્યા અને આવો અગાધ પ્યાલો પીવડાવ્યો. કેવો? અગાધ. મારા સદગુરુએ પાયો અગાધ કે પ્યાલો દૂજો કોણ પીવે? આ અગાધ પ્યાલો છે, નામનો જે પ્યાલો છે ને એ અગાધ પ્યાલો. અને જેને જેને પીધો એને લખી નાખ્યું કે એવી પ્યાલી પીધી મેં તો મારા સદગુરુને હાથે, પિતા મારે પ્રીત બંધાઈ ગઈ મારા પ્રીતમજી સંગાથે. પછી પાછું એને કહી દીધું, હું હવે ગાંડો કે દુનિયા ગાંડી? ગાંડો કોણ છે? હું ગાંડો કે દુનિયા ગાંડી? જ્ઞાની જરાક આપ વિચારો. એવી પ્યાલી પીધી મારા સદગુરુના હાથે.